Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાંજના નાસ્તા માટે, ટિફિન માટે કે બાળકોના લંચ બોક્સ માટે ટેસ્ટમાં મજેદાર એવો રોટલીનો ચેવડો. રોટલીનો આ ચેવડો ટેસ્ટમાં એટલો જોરદાર છે કે એક વખત તમે બનાવશો ને તો બધા આંગળા ચાટતા રહી જશે. અને જ્યારે પણ તમે રોટલી બનાવશો ને ત્યારે થોડી વધારે જ બનાવી લેશો કે ચાલો આ વધેલી રોટલીનો આપણે ટેસ્ટી એવો ચેવડો બનાવી લઈએ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ રોટલીનો ચેવડો. રોટલીનો ચેવડો બનાવવા માટે અહીં મેં ત્રણ રોટલી લીધી છે અને આ રોટલી સવારની બનેલી ઠંડી રોટલી છે, એટલે આ રોટલી બન્યાને ચાર પાંચ કલાક થયા છે, તેનાથી વધારે વાસી રોટલી નથી. હવે આ રોટલીને આપણે મિક્સર જારમાં એડ કરી અને ભૂકો કરી લઈશું. મિક્સર જારમાં એડ કરી અને ત્રણેય રોટલીનો આપણે ભૂકો કરી લીધો છે. હવે આપણે ચેવડો બનાવીશું. રોટલીનો ચેવડો બનાવવા માટે અહીં મેં જાડા તળિયાવાળી કડાઈ લીધી છે અને તેમાં બે ટેબલસ્પૂન તેલ મૂકેલું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે અડધી ટીસ્પૂન રાઈ એડ કરીએ, અડધી ટીસ્પૂન જીરું. અહીં આપણે ત્રણ રોટલી જ લીધી છે એટલે એ માપ પ્રમાણે આપણે મસાલા એડ કરીશું. અડધી ટીસ્પૂન હિંગ, એક નાની ચમચી મીઠા લીમડાના પાન. મીઠા લીમડાના પાનને મેં બારીક બારીક સમારી લીધા છે, કારણ કે આ રોટલીનો ચેવડો આપણે બારીક કરવાનો છે, એટલે પાનને પણ જો બારીક સમારી લઈએ ને તો દેખાવ પણ સરસ આવે અને સુગંધ પણ સરસ આવે. હવે એડ કરી દઈએ આપણે અડધી ચમચી હળદર. હળદર પહેલા એડ કરી દઈએ ને એટલે એકદમ સરસ રીતે રોટલી સાથે મિક્સ થઈ જાય. ત્યાર પછી ઉમેરીએ આપણે એક નાની સમારેલી ડુંગળી. ડુંગળીને પણ મેં બારીક કાપી લીધી છે. અહીં બધી વસ્તુને બારીક બારીક સમારવાની છે. અને ત્યાર પછી એક બારીક સમારેલું લીલું મરચું. તેલની અંદર આ બધું સંતળાવા દઈએ. આ રોટલીનો ચેવડો બહુ સરસ લાગે છે. અમારા ઘરમાં તો અઠવાડિયામાં એક દિવસ જ્યારે રોટલી વધી જાય ને તો આ બનાવવામાં આવે છે અને બધાને બહુ પસંદ આવે છે. અને આ ચેવડો સાંજની ચા સાથે લેવો હોય અથવા બાળકોને લંચ બોક્સમાં આપવો હોય કે ટિફિનમાં આપવાનો હોય કોઈને તો પણ લઈ જઈ શકાય છે.
ગેસની ફ્લેમને અહીં આપણે સ્લો જ રાખેલી છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. મીઠું યાદ રાખવાનું છે, તમે રોટલીમાં મીઠું નાખતા હો તો એ પ્રમાણે ઓછું નાખવાનું છે. ઘણા લોકો રોટલીમાં મીઠું નાખતા હોય છે તો વધારે ખારો ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું, એટલે ટેસ્ટ મુજબ મીઠું નાખી દેવાનું. એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચાંની ભૂકી, ત્યાર પછી એક ચમચી આપણે તલ ઉમેરીએ અને તરત જ આપણે આ રોટલીનો ભૂકો ઉમેરી દઈએ. ગેસની ફ્લેમને આપણે સ્લો જ રાખવાની છે. બધું જ એકદમ સરસ રીતે મિક્સ કરીએ. છ થી સાત મિનિટમાં આ રેસીપી બની જાય છે અને જો રોટલી બચી ગઈ હોય તો એનો ઉપયોગ પણ થઈ જાય અને એક નવી વેરાયટી તૈયાર થઈ જાય. બધું મિક્સ કરી લીધા પછી આપણે એડ કરીશું એક ચમચી દળેલી ખાંડ અને એક ચમચી કોપરાનો પાવડર. કોપરાનો પાવડર ચોક્કસ નાખવાનો, બહુ સરસ લાગશે. હવે આપણે ધીમા તાપે સંતળાવા દઈએ. ધીમા તાપે કૂક કર્યાને બે મિનિટ થઈ છે. જુઓ, રોટલીનો ચેવડો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે, છૂટો છૂટો, ટેસ્ટી અને ચટપટો. હવે તેની અંદર આપણે એડ કરી દઈશું સમારેલી કોથમરી અને અડધા લીંબુનો રસ. ગેસને આપણે બંધ કરી દઈએ. લીંબુના રસને બદલે જો તમારે આ ચેવડો બે ત્રણ દિવસ રાખવો હોય તો આમચૂર પાવડર પણ નાખી દેવો. તૈયાર થઈ ગયો છે ટેસ્ટી ચટપટો ઝટપટ બનતો રોટલીનો ચેવડો. રોટલીના ચેવડાને આપણે પ્લેટમાં સર્વ કરી દઈએ.
એકદમ ટેસ્ટી અને ચટપટો, ઝડપથી બની જતો અને બધા જ લોકો ખાઈ શકે નાના મોટા, તેવો આ રોટલીનો ચેવડો તૈયાર થઈ ગયો છે. રોટલીના ચેવડાનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુ ને વધુ શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો અને પાસે આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે.